જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ Palitanaથી. અને ખાસ તમારા સપોર્ટની, તમારા સહયોગની ખૂબ એટલે ખૂબ જરૂર છે. તમે જે પ્લેટનો અવાજ સાંભળ્યો એ આ પ્લેટું છે અને એને ફિટ કરવા માટે આ બોલ્ટ છે અને આ બોલ્ટને ફિટ કરવા માટે આ આપણે આરસીસી કોલમ ભર્યા છે. આ બધા ખાડા છે જુઓ. અને અહીંયા એની બધા ઓલા બીમ ભરવાના આવે ને એ બધા ખોખા તૈયાર થઈ જશે. કાલે સવારમાં બીમ ભરાઈ જશે. આ બોલ્ટમાં એ પ્લેટ ફસાવાની છે અહીંયા અને સરસ મજાના ફિટ કરવાના છે. વધારે કાંઈ ન થાય ને તો કાંઈ નહીં મારા વાલા, જે કાંઈ થાય એ મદદ કરજો. અને તમારા સહયોગથી, તમારા સપોર્ટથી ખૂબ સરસ મજાની અબોલ જીવોની સેવા કરીએ છીએ. અને બધા બળદ રાતની નિરણ ખાઈ રહ્યા છે અને એમાં તમારો બધાનો ખૂબ મોટો ભાવ, ખૂબ પ્રેમ અને ખૂબ લાગણી છે. એટલે આ સેવાકીય કાર્યની મેં આગળ વધી રહ્યો છું. પણ આવો ને આવો સાથ, સપોર્ટ અને સહયોગ રાખજો. અને ઘણા બધા લોકો એમ કહે છે કે દિનેશભાઈ તમે આવડું મોટું કામ આદરી દીધું, હું કઈ બીજી આવક છે? તો ફરી પાછો કહું છું, તમે જે કાંઈ નાખો છો દસ રૂપિયા, વીસ રૂપિયા, પચાસ રૂપિયા, સો રૂપિયા અથવા પાંચ હજાર રૂપિયા, એ સમગ્ર પૈસા ભેગા કરું છું ને આવું નાનું મોટું કાર્ય કરું છું. આજે કાર્ય કર્યું છે એ ખૂબ મોટું છે, પણ ભગવાન દ્વારકાધીશ ઉપર અને તમારા બધાના સહયોગથી ખૂબ સરસ મજાનું કામ આગળ વધી રહ્યું છે. એટલે જે કાંઈ થાય એ મદદ કરજો અને વિડીયોને શેર કરજો. બાકી બાકી જય દ્વારકાધીશ.